નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા પોતાના ચેનલ TOP NEWS GUJARAT પર. આજે ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ જાન્યુઆરીના દિવસના હવામાનના તાજા અપડેટ સાથે હું તમારી સાથે હાજર છું. આ વિડીયોમાં આપણે ગુજરાત અને ભારતના હવામાન વિશે વાત કરીશું. તાપમાન, વરસાદની શક્યતા, પવન, શિયાળાની સ્થિતિ, આગામી ઉનાળો અને ચોમાસું તેમજ અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી અને હવામાન વિભાગની આગાહીઓ. આ તમામ માહિતી તાજી અને વિશ્વસનીય સ્ત્રોતો પર આધારિત છે, જેથી તમે તમારા ખેતી અને રોજિંદા જીવન માટે યોગ્ય તૈયારી કરી શકો. ચાલો શરૂ કરીએ. પહેલાં વાત કરીએ ગુજરાતના આજના હવામાનની. આજે ઓગણત્રીસ જાન્યુઆરીએ ગુજરાતમાં મોટાભાગના વિસ્તારોમાં સ્પષ્ટ અને સૂકું હવામાન છે. અમદાવાદમાં તાપમાન મહત્તમ ઓગણત્રીસ ડિગ્રી અને લઘુત્તમ ચૌદ ડિગ્રી આસપાસ છે, જે શિયાળાની મધ્યમ ઠંડી દર્શાવે છે. વડોદરા અને સુરત જેવા શહેરોમાં પણ તાપમાન ચોવીસથી સત્યાવીસ ડિગ્રી વચ્ચે છે, જ્યારે કચ્છ અને ઉત્તર ગુજરાતમાં થોડી વધુ ઠંડી છે. લઘુત્તમ તાપમાન દસથી તેર ડિગ્રી. પવનની વાત કરીએ તો આજે હળવા પવનો છે. ગતિ બારથી બાવીસ કિમી પ્રતિ કલાક છે, જે ઠંડીને વધારે છે, પરંતુ કોઈ મોટી અસર નથી. વરસાદની શક્યતા આજે શૂન્ય છે, પરંતુ આગામી દિવસોમાં ફેરફાર આવી શકે છે. હવે આગાહીઓ પર નજર કરીએ તો હવામાન વિભાગ એટલે કે આઈએમડીની આગાહી મુજબ ગુજરાતમાં આગામી ઓગણત્રીસથી એકત્રીસ જાન્યુઆરી વચ્ચે ઠંડી વધી શકે છે, કારણ કે પશ્ચિમી વિક્ષોભના કારણે ઉત્તર ભારતમાં વરસાદ અને બરફવર્ષા થશે, જેની અસર ગુજરાત અને કચ્છમાં ઠંડા પવનો તરીકે આવશે. ઓગણત્રીસથી ત્રીસ જાન્યુઆરીએ કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ અથવા માવઠું પડી શકે છે. આ ઉપરાંત ફેબ્રુઆરીની શરૂઆતમાં હવામાનમાં મોટો પલટો આવી શકે છે, જેમાં ઠંડી અને પવન વધુ તીવ્ર બનશે. અંબાલાલ પટેલની આગાહી વિશે વાત કરીએ તો તેઓએ બે હજાર છવ્વીસ માટે મોટી આગાહી કરી છે કે તેમના મતે જાન્યુઆરીમાં અંતિમ જાન્યુઆરીના અંતમાં કાતિલ ઠંડી અને પવનની ગતિ વધશે, જે ખેડૂતો માટે સાવચેતીનું કારણ છે. ઓગણત્રીસથી એકત્રીસ જાન્યુઆરીએ અનસિઝનેબલ વરસાદની શક્યતા છે અને ફેબ્રુઆરીમાં વાતાવરણમાં પણ મોટો ફેરફાર આવશે. તેઓએ બે હજાર છવ્વીસના ચોમાસા માટે પણ સારા વરસાદની આગાહી કરી છે, પણ પરંતુ તેમાં વિલંબ અને અનિયમિતતા હોઈ શકે છે. ઉનાળા માટે તેઓ કહે છે કે માર્ચ એપ્રિલમાં તીવ્ર ગરમી પડશે, પરંતુ વરસાદી વાદળો વચ્ચે રાહત મળશે. પરેશ ગોસ્વામીની આગાહી અનુસાર ગુજરાતમાં સત્યાવીસથી અઠ્યાવીસ જાન્યુઆરી વચ્ચે માવઠાની શક્યતા હતી અને હવે ત્રીસ જાન્યુઆરીએ ઠંડી તીવ્ર વધુ બનશે. તેઓએ બે હજાર છવ્વીસના ચોમાસા માટે ટકાટક વરસાદની આગાહી કરી છે, એટલે કે સારો અને સમયસર વરસાદ પડશે, જે ખેડૂતો માટે શુભ સમાચાર છે. શિયાળાના બાકીના દિવસોમાં ઠંડી અને પવનની અસર વધુ રહેશે, જ્યારે ઉનાળો સામાન્ય કરતાં વધુ ગરમ રહેશે. ભારતના હવામાન પર નજર કરીએ તો આજે ઉત્તર ભારતમાં પંજાબ, હરિયાણા અને દિલ્હીમાં ગાઢ ધુમ્મસ અને કોલ્ડવે છે. તાપમાન છ થી બાર ડિગ્રી નીચું છે. દક્ષિણમાં તમિલનાડુમાં ભારે વરસાદ અને વીજળી સાથે વાવાઝોડું છે. મુંબઈમાં આજે સની અને માઇલ્ડ તાપમાન છે, ચોવીસ ચોવીસ ડિગ્રી તાપમાન આસપાસ છે. આગામી દિવસોમાં ઉત્તરમાં બરફવર્ષા અને વરસાદની શક્યતા છે, જેની અસર પશ્ચિમ અને મધ્ય ભારતમાં ઠંડી વધારશે.
શિયાળાની વાત કરીએ તો ગુજરાત અને ભારતમાં આ વર્ષે શિયાળો તીવ્ર છે અને તે ફેબ્રુઆરી સુધી ચાલુ રહેશે. ઉનાળો માર્ચથી શરૂ થશે, જેમાં તાપમાન છત્રીસથી બેતાલીસ ડિગ્રી સુધી પહોંચી શકે છે. ચોમાસું બે હજાર છવ્વીસમાં સારું રહેશે, પરંતુ વિસ્તાર અનુસાર વરસાદ અલગ અલગ હશે. ગુજરાતમાં સારો વરસાદ અને ભારતમાં સરેરાશથી વધુ છે. મિત્રો, આ તમામ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને TOP NEWS GUJARAT હવામાન ચેનલને સબસ્ક્રાઇબ કરો. કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં પૂછો. આભાર અને આવતીકાલે મળીએ નવા અપડેટ સાથે. જય જવાન, જય કિસાન.